દુબઈ સંયુક્ત અરબ અમીરાતમાં મુશળધાર વરસાદને કારણે જનજીવન ખોરવાઈ ગયું છે. ભારે વરસાદના કારણે ઇન્ટરનેશનલ એરપોર્ટ પાણીમાં ગરકાવ થયું હતું અને રનવે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. સ્થિતિ વણસી જતા દુબઈની તમામ શાળા અને કોલેજો બંધ કરી દેવામાં આવી છે. દુબઈ એરપોર્ટની વેબસાઇટ વિશ્વના સૌથી વ્યસ્ત એરપોર્ટમાંના એક સોળ એપ્રિલ માટે ડઝનેક ફ્લાઇટ રદ કરવામાં આવી છે. તેમાં ભારત, પાકિસ્તાન, સાઉદી અને યુનાઇટેડ કિંગડમ સહિત ઘણા દેશોની ફ્લાઇટનો સમાવેશ થાય છે. અને દુબઈમાં ભારે વરસાદને કારણે સમગ્ર રણ પ્રદેશમાં પૂર આવ્યું હતું, જે આંશિક રીતે ક્લાઉડ સીડિંગને કારણે થયું હતું, જેના કારણે દુબઈના મુખ્ય ઇન્ટરનેશનલ એરપોર્ટ પર મંગળવારે ઘણી આવનારી ફ્લાઇટ્સ ડાયવર્ટ કરવામાં આવી હતી. દુબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પણ વરસાદના કારણે પચીસ મિનિટ સુધી કામગીરી અટકાવવી પડી હતી અને વરસાદના કારણે શાળાઓ બંધ રાખવામાં આવી હતી અને વાહન વ્યવહાર થંભી ગયો હતો.